નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના થરાદ તાલુકાના જેતડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારશ્રીની વિવિધ યોજનાઓને પ્રસાર પ્રચાર કરવા રથ થરાદ તાલુકાના જેતડા ગામે પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભ મેળવવા માટે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં આરોગ્યને લગતી તેમજ આંગણવાડીને લગતી તેમજ આયુષ્યમાન કાર્ડને લગતી તમામ યોજનાની માહિતી આપવામાં આવી હતી, જેવી 17 જેટલી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી, જેમાં ગામના તમામ લોકોએ આ યોજનાનો લાભ મેળવ્યો હતો. સરકારશ્રીની લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓનો લાભ મેળવવા માટે લોકોને આહવાન કરવામાં આવ્યું હતું, જેમાં યુજીવીસીએલના અધિકારીઓ તેમજ આંગણવાડીના કાર્યકર્તાઓ, આરોગ્યને લગતા તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા અને ગામ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓને નવા આયુષ્યમાન કાર્ડ, ભારત કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ડાયાબિટીસ તેમજ આરોગ્યને લગતી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ઉપસ્થિત લોકોએ વિકસિત ભારત સંકલ્પ રથ દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા, જેમાં જેતડા ગામના સમગ્ર આગેવાનો તેમજ મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સંકલ્પ યાત્રામાં પધારેલા મહેમાન શ્રી થોનાભાઈ પટેલ તેમજ મેડિકલ ઓફિસર વનરાજસિંહ, જેતડા ગામના સરપંચ માવાજી રાજપૂત, ગામના તમામ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો. પત્રકાર શંકરલાલ બી પુરોહિત, બનાસકાંઠા.
ખાતે વિકસિત ભારત જે સંકલ્પ યાત્રા, મોદી સાહેબનું જે સપનું છે કે ભારત 2047 સુધી વિકસિત ભારત તરીકે સ્થાપિત થાય, તો એની યોજના આજે જેતડા ખાતે પધારી. હું મેડિકલ ઓફિસર, જેતડા પીએચસી. અમે આરોગ્યલક્ષી વિવિધ સુવિધાઓનો અને યોજનાઓ વિશે લોકોને જાગૃતિ આપી, તેમજ આયુષ્યમાન કાર્ડનું જે મહત્ત્વ છે અને એના અંતર્ગત જે 10 લાખની મફત સહાય મળે છે એના વિશે લોકોને જાગૃત કરી અને વધારેથી વધારે કાર્ડ નીકળે એ માટે કામગીરી કરી. ગામના દરેક મોટા વડીલો જોડાણા અને દરેક લોકોને આ લાભ અને યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
આજે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેતડા મુકામે આવી અને મોદી સાહેબની ગેરંટી કે જે મોદી સાહેબ જે કામો કર્યા છે અને કામની ગેરંટી આપી છે, જે બોલે છે એ કામ કરે છે. એની અંદર ગુજરાતના મુખ્યમંત્રી 2001થી હતા અને 14 સુધી રહ્યા. એમાં પણ ગુજરાતના જ્યોતિગ્રામ, પાણી, નર્મદા યોજના, સુજલામ સુફલામ વગેરે કામો ઘણા આરોગ્યને લગતા 108 ઘણા બધા કામો કર્યા. અને જ્યારે દેશની અંદર વડાપ્રધાન 2014થી બન્યા ત્યારથી પણ એમણે ઉજાલા યોજના, ગરીબો માટે શૌચાલય અને ગરીબોના ઘર, પ્લોટ, રસ્તા, આરોગ્યની સેવા, આયુષ્યમાન ભારતની અંદર ગંભીર બીમારીઓ કે જે ખર્ચમાં ન પહોંચી શકે એવા ગરીબોને પણ 5 લાખ અને હવે 10 લાખ કર્યા, એવા આયુષ્યમાન કાર્ડ પણ આપ્યા અને એના કારણે ઘણા ગરીબ લોકોની જિંદગી બચી કે જે એ ન ખર્ચો પહોંચી વળે એ ખર્ચો એની અંદર પહોંચ્યા. એવી વિવિધ યોજનાઓ, વિશ્વકર્મા કૌશલ્ય યોજના, આધાર કાર્ડ, રેશન કાર્ડના સુધારા, ઘણી બધી એવી યોજનાઓ લાવી, બેન્કેબલ યોજનાઓ લાવી અને આ બધું રસ્તા, રોડ, પુલ બધું એ રીતે ભારતને વિકસિત અને દુનિયાની અંદર યુક્રેનનો જ્યારે રશિયાનો યુદ્ધ ચાલતો હતો એની અંદર પણ એમણે બહુ ભારતના લાવવા માટે જે ત્રિરંગાથી અહીંયા યુદ્ધ બંધ રખાવીને પણ લાવ્યા. અહીંના જે વિદ્યાર્થીઓ હતા એમને એ સારી ભૂમિકા ભજવી અને દુનિયાની અંદર 1થી 5 નંબર સુધી પહોંચાડ્યું અને દુનિયાની અંદર પણ નંબર 1 આવે એના માટે અને સ્વનિર્ભર ભારત બને એના માટેની જે યોજનાઓ લાવી અને ભારત બને એ જ.